Surat શહેરમાં ફરી લાખો રૂપિયાના દારૂના જથ્થા પર રોલર ફરી વળ્યું છે. સુરતના ડીસીબી ઝોન 2માં આવતા પોલીસ મથકોમાં પકડાયેલા દારૂના જથ્થા પર ઉચ્ચ અધિકારીઓ અને મામલતદારની હાજરીમાં રોલર ફેરવવામાં આવ્યું હતું. સુરતમાં દારૂબંધીના બુટલેગરો કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના આશીર્વાદથી ધજાગરા ઉડાડતા હોય છે, ત્યારે આવા જ ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના આશીર્વાદથી દારૂનો વેપલો કરનારા બુટલેગરો જાંબાજ પોલીસ કર્મચારીઓ દારૂનો જથ્થો ઝડપી પાડતા હોય છે, જે દારૂના જથ્થાનો નાશ કરાય છે. તો સુરતના ડીસીબી ઝોન 2માં આવતા સલાબતપુરા, ઉધના, લિંબાયત, ડિંડોલી અને ગોડાદરા પોલીસ મથકમાં ઝડપાયેલા આશરે 80 લાખથી વધુના દારૂના જથ્થા પર ડિંડોલી વિસ્તારમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને મામલતદારની હાજરીમાં રોલર ફેરવવામાં આવ્યું હતું, એટલે કે નાશ કરવામાં આવ્યો છે.
આજરોજ surat શહેરના ઝોન 2 વિસ્તારમાં આવતા ચાર પોલીસ સ્ટેશન સલાબતપુરા, ઉધના, લિંબાયત અને ડિંડોલી, આ ચારેય પોલીસ સ્ટેશનમાં છેલ્લા ઘણા સમયથી જે પોલીસે દારૂનો જથ્થો પકડ્યો હોય એને નાશ કરવાની અત્યારે પ્રક્રિયા ચાલુ છે. આ ટોટલ જોવા જઈએ તો મુદ્દામાલ લગભગ 74,000 જેટલી બોટલો છે અને લગભગ 80,000 જેટલો આશરે મુદ્દામાલ થાય છે, 80 લાખ જેટલો મુદ્દામાલ થાય છે. આ મુદ્દામાલ અત્યારે નાશ કરવામાં આવી રહેલ છે કે જેમાં એક્સાઇઝના અધિકારીશ્રીઓ, રેવન્યુના અધિકારીશ્રીઓ અને તમામ પોલીસ સ્ટાફ, અત્યારે પોલીસ અધિકારીશ્રીઓ હાજર છે અને તમામની હાજરીમાં આ મુદ્દામાલ અત્યારે નાશ થઈ રહ્યો છે. આવી જ રીતના હજી અમારે જે બીજો મુદ્દામાલ હશે એને પણ ફ્યુચરમાં આવી જ રીતના અમે નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરીશું.
સાહેબ, કઈ કઈ જગ્યાએથી પકડાયું છે ને કેટલા પોલીસ સ્ટેશન છે?
ટોટલ ચાર પોલીસ સ્ટેશનનો આ મુદ્દામાલ છે કે જેમાં લિંબાયત, ઉધના, સલાબતપુરા અને ડિંડોલી, આ ચાર પોલીસ સ્ટેશન છે. અને જુદી જુદી રીતના અમે જે પ્રોહિબિશનના કેસો કર્યા હોય છે કે જેમાં કાં તો રનિંગ કેસો હોય છે અથવા કોઈના કબજામાંથી અમે મેળવેલો દારૂ હોય છે, જે ગેરકાયદેસર રીતના એ લોકોએ લઈ આવ્યા હોય, એ તમામ મુદ્દામાલ અત્યારે નાશ કરવામાં આવી રહેલ.
સુરતના ડીસીબી ઝોન 2માં આવતા પોલીસ મથકોમાં ઝડપાયેલા 80 લાખથી વધુની કિંમતના 74,000થી જેટલી દારૂની બોટલો પર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. Bureau report, G 24 News. Bureau report, G 24 News.